મિત્રો અત્યારે અમે મુંબઈ જે હોટલમાં રોકાયા છીએ કેવી રૂમો છે કેવી સરસ મજાની સગવડ છે બિલકુલ લાલ બહાદુર શાસ્ત્રી રોડ બોલે તો બાંદ્રાની બાજુમાં જ આવેલો છે અને આ રીતની હોટલ છે મિત્રો હોટલ વિન્ટેજ સૂટ આપ બોર્ડમાં કેમેરામેન ધીરે ધીરે બતાવે છે હવે અંદર બતાવે છે આવો મિત્રો બારથી તમને ખ્યાલ નહીં આવે મિત્રો પણ અંદર આવશે તો ખબર પડશે કે કેટલી મોટી હોટલ છે ને એ પણ હું આપને બતાવું આ રીતના હોટલ ચાલુ થાય છે કેમેરામેન આપને બતાવે છે અને આ રીતના રિસેપ્શનમાં હું વાત કરાવું મિત્રો આપને અને શું શું સુવિધા છે રૂમ પણ હું આપને બતાવીશ એ પણ જુઓ આપ મારી સાથે હોટલ વી વર્ટિગો વર્ટિગો ને હા વર્ટિગો શૂટ સોરી મિત્રો હોટલ વર્ટિગો તો આપ જોઈ શકો છો અત્યારે મારી સાથે તો મિત્રો મોહમ્મદભાઈને પણ તમે જોઈ રહ્યા છો મોહમ્મદભાઈ આપણા ઇધર હોટલમાં કે કોઈ બંધા વિઝા લઈને આવ્યા કોઈ કામ સે આવે તો रूम अवेलेबल रहता है ना जी जी और पहले फोन करना पड़ेगा या ऑनलाइन बुक कर सकते हैं ऑनलाइन भी है, फोन है, है हाँ, तो, तो, तो एक बार बंदे को बोलो ना रूम भी बता दे है। जो हम रुके हुए वही रूम बता देते हैं दे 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 दे। आ इतना रूम पर मित्रों हूँ आपने बताऊ छू अत्यारे अपने आप बतावे लाइट चालू कर मित्रों और बढ़िया फैसिलिटी है ए टाइप के बेड चाहिए दो अलग तो भी मिल जाएंगे साथ में टीवी भी है मित्रों और तैयार होने के लिए अरीसा भी है और मैं बाथरूम भी बताता हूँ बाथरूम में भी गर्म पानी फ्रेश आता है और बिल्कुल गर्म आता है तो आप हमारे साथ रूम देख सकते हो एसी रूम है मित्रों और भाड़ा तो सीज़न के हिसाब से રહેતા હે હૈ બી મેં આપકો બતા દેતા હું બીજો મિત્રો આ ડબલ બેડરૂમ છે એ પણ જોઈ શકો છો અને આ રીતની બિલકુલ બાંદ્રા તમે વિઝા લેવા આવો સાંત્રાક્રુઝ તો એની બાજુમાં જ છે આ તો આપ જોઈ શકો છો અને દરેક રૂમની અંદર બાથરૂમની સુવિધા તો એકદમ ક્લીનિંગ છે મિત્રો આપ અમારી સાથે જોઈ રહ્યા છો અને બહુ સારી સર્વિસ આપે છે મિત્રો ચાથી લઈને નાસ્તાથી લઈને જમવાનું બધું રૂમમાં આવી જાય છે એ પણ હું આપને જણાવું હા તો મોહમ્મદભાઈ આપને કિને રૂમ હૈધર ટોટલ થર્ટી સેવન રૂમ હે પર એડવાન્સ બુકિંગ કર કે આના પડેગા ઓર એડ્રેસ મેં બોલે તો कुल्ला वेस्ट बोलते हैं इसको है ना एल बी एस रोड लाल बहादुर शास्त्री रोड और बाजू में मदीना मस्जिद है ना ऐसा है, है।, है ना और एक यार्ड भी मैं अंदर बता देता हूँ तो उसमें भी नंबर आप देख सकते हो दोस्तों होटल वर्टिगो शूट और इसमें मोबाइल नंबर है तो आप ऑनलाइन भी बुक कर सकते हो और बहुत बढ़िया सुविधा है ऊपर जाने के लिफ्ट भी है डाइनिंग हॉल में बैठ के खाना हो तो भी सुविधा है दोस्तों वो भी मैं आपको बता दूँ पार्किंग भी है और बिल्कुल वीज़ा ऑफिस से एक किलोमीटर बगल में है तो आपको भी सुविधा रहेगी तो मित्रों वीडियो अच्छा लगे तो लाइक करो शेयर करो सब्सक्राइब करो